રહ્યો છે અને તમને એવો પ્રશ્ન થાય છે કે સાહેબ, એસિડ બેઝમાં તો કેટલા બધા પ્રયોગ છે, એમાંથી સૌથી વધુ પૂછાય એવો કયો પ્રયોગ છે? તો આવી જાઓ મારા વાલા, આજે એનું ડિસ્કશન કરવા જઈ રહ્યા છે. સૌથી અગત્યનો, સૌથી ઇમ્પોર્ટન્ટ કે એસિડની ધાતુ સાથેની પ્રક્રિયાથી શું મળે, એની ડિટેલ એક્સપ્લેનેશન સાથે ચર્ચા કરવાની છે. આજના લેક્ચરમાં શું શું જોવાના છે એકવાર જોઈ લઈએ. તો કે આજના લેક્ચરની અંદર આપણે જોવાના છીએ સામાન્ય પરિચય આપશું કે એસિડ બેઝ, એસિડ શું છે, બરાબર છે, એની આપણે ચર્ચા કરશું. એની પછી ચર્ચા કરીશું આપણે સામાન્ય સમીકરણો, કે એસિડ બેઝના સામાન્ય સમીકરણો કેવા હોય, ઝીંક, મેગ્નેશિયમ અને આયરન સાથે પ્રક્રિયા કરીએ તો શું મળે, એની ડિટેલ ચર્ચા કરીશું. શું તમે આ બધા માટે તૈયાર છો? તો જરૂરથી કોમેન્ટની અંદર લખો કે yes sir, we are ready for rock. આજે અમે ગમે એમ કરીને આ પ્રશ્નનું સોલ્યુશન લાવીશું, લાવીશું, લાવીશું. મુંજારો થાય છે પણ વાંધો નહીં, પ્રયોગ પ્રદર્શન કરીશું, અવલોકન કરીશું, ક્વિઝ લેશું અને છેલ્લે નિષ્કર્ષ આપશું કે ભાઈ આજે ભણ્યા એનો નિચોડ શું છે, એની આપણે ચર્ચા કરીશું. તો તમારા આજુબાજુમાં હજી જો તમે લિંક શેર નથી કરી તો ફટાફટ લિંક શેર કરી દો, સબસ્ક્રાઈબ કરવાનું બાકી સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરવાનું બાકી છે તો લાઇક કરી દો અને ગ્રુપની અંદર ફટાફટ લિંક મૂકી દો. ચાલો, Pented એપ્લિકેશન જેટલા નથી ડાઉનલોડ કરી ફટાફટ ડાઉનલોડ કરી લેજો મારા વાલા. તો આપણે શરૂ કરીએ આપણો અદ્ભુત અલૌકિક લેક્ચર કે જેની અંદર આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે. એની પહેલાં એક પેજ એડ કરી દઉં અને પેજનો કલર બદલી નાખીએ એટલે આપણું જાય ટેન્શન પતી જાય. ચલો, બેઝિક કલર બ્લેક. ચલો ડન, શરૂ કરીએ આપણે. તો પહેલી વાત છે એસિડ એટલે શું? તો કે એસિડની પ્રોપર્ટી તો અમે જોઈ હતી સર, એસિડની પ્રોપર્ટી તો અમે જોઈ હતી, પણ એનું ડિટેલ એક્સપ્લેનેશન હજી બાકી છે. ડિટેલ એક્સપ્લેનેશન જોવાનું છે અને આ ડિટેલ એક્સપ્લેનેશનની અંદર એટલી મજા આવશે કે તમે વાત ન પૂછો. પણ એ કયા વિદ્યાર્થીને મજા આવશે કે જે વિદ્યાર્થી અહીંયા કોન્સ્ટન્ટ ટકી રહ્યો હશે એના માટે. બાકી એના માટે કંઈ કામ નથી જે વિદ્યાર્થી હૂક મારીને જતો રહે છે, જે વિદ્યાર્થી પોતાને એવું દર્શાવે છે કે નહીં હું ભણવા આવ્યો છું અને નીચે કંઈક વિડીયોનું બીજું ડિસ્ક્રિપ્શન બતાવશે ત્યાં જતો રહેશે. એસિડ એટલે શું? તો કે એસિડ સ્વભાવે, એસિડ સ્વભાવ કેવો હોય છે એનો? તો કે બેટા એસિડ સ્વભાવે ખાટા હોય. કેવા હોય બેટા? ખાટા, બરાબર છે. એસિડની પીએચ, એસિડની પીએચ સાત કરતા કેવી હોય? કમેન્ટની અંદર જણાવો, પછી લખીશ. સાત કરતા કેવી હોય કમેન્ટની અંદર જણાવવાનું છે. એસિડના ઉદાહરણ આપો, એસિડના ઉદાહરણ કે ભાઈ એસિડના ઉદાહરણ શું થશે? તો કે યસ સર, યાદ છે, એચસીએલ હાઇડ્રોક્લોરિક એસિડ. એની પછી તો કે sir H two S O four, H two S O ફોરનું નામ ફટાફટ કયો. એચ ટુ એસઓ ફોરનું નામ શું થાય? તો કે સાહેબ અમને આવડે, શું થાય? Hydrochloric acid. Yes, એકદમ ready, H two S O four. એની પછી કોઈ એસિડનું નામ તમને યાદ આવતું હોય તો અહીંયા ડોટ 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 મેં દઉં છું, તમે જણાવો કે શું એસિડનું નામ આવે અને એની ધાતુ સાથેની પ્રક્રિયા, ધાતુના ઉદાહરણો.
ધાતુ સાથેની પ્રક્રિયા. ધાતુની પ્રક્રિયા, ધાતુની પ્રક્રિયાના ઉદાહરણ શું થશે? કોઈ કહેશે? એની વન એનીથિંગ? કોઈ એક્ઝામ્પલ આપશે તો કે યસ સર, અમે આપીશું, કેમ કે અમે તમારી હારે છીએ અને અમને આવડે છે. જે લોકોને નથી આવડતું અહીંયા ધ્યાન રાખવાનું છે બેટા, મૂંઝાવાની જરૂર નથી, અમે છીએ તમારી સાથે. કયા કયા આવશે? તો કે સાહેબ ઝીંકની સાથે પ્રક્રિયા કરી શકે, મેંગેનીઝની સાથે પ્રક્રિયા કરી શકે, એલ્યુમિનિયમની સાથે પ્રક્રિયા થાય અને આયરનની સાથે પણ પ્રક્રિયા થાય. તો આ બધી શું થઈ ગઈ પ્રક્રિયા? કેટલી થઈ ગઈ પ્રક્રિયા થઈ ગઈ? યસ સર, ઓકે. ચાલો, સાત કરતાં કેવી હોય? ઓછી હોય. એકદમ સાચી વાત છે, એકદમ સાચી વાત છે કે સાત કરતાં કેવી હોય? ઓછી હોય. મુસ્કાનબેનનો ખૂબ સારો જવાબ છે, વેરી ગુડ મુસ્કાનબેન, ખૂબ સરસ. અને આવા નવા પ્રશ્નોનો જવાબ આપો ને તો આપણને કંઈક ક્રિએટિવિટી મળે. અને આ લેક્ચર જો તમે જોઈ લીધો તો છેલ્લે તમને એમસીક્યુની પ્રેક્ટિસ કરાવવાનો છું ને એ એમસીક્યુની અંદર આપણે બગડાચટી બોલાવી દેવાની છે. અને તમને જો આ લેક્ચર જે છે એ ત્યારે જ આવડો બકાશે કે ત્યારે હું તમને ચેલેન્જ આપીશ અને એ ચેલેન્જ તમે એક્સેપ્ટ કરશો. તમારે આ પૂરેપૂરો લેક્ચર જોવાનો છે ને એની અંદર ચેલેન્જ એ છે કે જે એમસીક્યુ આપું, જે એમસીક્યુ આપવું છે એમાં કેટલા સાચા જવાબ મળે છે એનો જવાબ તમારે આપવાનો. એમસીક્યુ જેટલા સાચા જવાબ આવશે એ સાચું, બરાબર છે. કોપર લખી શકાય, very good, very good. Copper પણ આવી શકે, કોપર પણ આવી શકે છે દિલીપભાઈનું આજે, ખૂબ સરસ. હવે કહેવાનો મતલબ શું છે? તો કે આ બધી પ્રક્રિયા થઈ. હવે આ એસિડ સાથે પ્રક્રિયા કરે કોણ? તો કે ધાતુ. તો કે અહીંયા લખીએ કે ધાતુ જ્યારે ધાતુ જ્યારે એસિડ સાથે પ્રક્રિયા કરશે, ધાતુ જ્યારે એસિડ સાથે પ્રક્રિયા કરશે ત્યારે ત્યારે શું મળશે બેટા? જ્યારે ધાતુ એસિડ સાથે પ્રક્રિયા કરશે ત્યારે આપણને શું મળશે? કોઈ કહેશે? તો કે હા સર, શું મળશે? તો કે ક્ષાર. ત્યારે ક્ષાર અને ક્ષાર અને હાઇડ્રોજન વાયુ મુક્ત થશે. શું થશે? હાઇડ્રોજન વાયુ. તો આખી આખી પ્રક્રિયામાં સૌથી વધુ અગત્યનું શું થાય? તો કે સાહેબ હાઇડ્રોજન વાયુ. હાઇડ્રોજન વાયુ જે દૂર થાય છે એ ધાતુ સાથેની પ્રક્રિયા છે. તો તમને એક્ઝામમાં કોઈ પણ એવો પ્રશ્ન પૂછાય એક માર્કની અંદર કે ધાતુ સાથે એસિડની પ્રક્રિયા કરવાથી કયો વાયુ ઉત્પન્ન થાય છે, તો તમે શું લખશો બેટા? હાઇડ્રોજન વાયુ. તો બધાને આવડી જાય? યસ સર, બધાને આવડે અને એમને મજા પણ આવે. તો ટેન્શન શું છે? હવે આપણે પ્રક્રિયાઓ જોઈએ. શું જોવાની છે પ્રક્રિયા? કોની પ્રક્રિયા જોવાની છે? તો કે ધાતુ વત્તા એસિડની. કોની પ્રક્રિયા જોશું? ધાતુ વત્તા એસિડની. હવે ધાતુ વત્તા એસિડની પ્રક્રિયા કરીને આપણને રિઝલ્ટ શું મળે એ જોવાનું છે. તો કે જ્યારે જ્યારે ઝીંક, ઝેડએન એટલે શું થાય? ઝીંક, રાઈટ? તો ઝીંકની પ્રક્રિયા જોજો હો, હું તમને કહીશ, આની પછીનું નામ તમારે કહેવાનું છે કે શું થશે. આ જવાબ જેને આપી દીધો ને એ સુરવીર કહેવાશે, એ સાચો ચેમ્પિયન કહેવાશે, એ છોકરો છે એ જોરદાર કામ કરશે. બરાબર છે? Thank you Shyam bro. બરાબર, રાઈટ સર, ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ સૈયદભાઈ. તો કે ઝીંકની પ્રક્રિયા એચ ટુ એસઓ ફોર સાથે કરો. એચ ટુ એસઓ ફોર છે શું? ફટાફટ કમેન્ટની અંદર કરો. સર મને યાદ આવી ગયું, શું થાય એચ ટુ એસઓ ફોર એટલે હાઇડ્રોક્લોરિક એસિડ. હાઇડ્રોક્લોરિક એસિડ તો એચસીએલ થાય સાહેબ, એચસીએલ એટલે હાઇડ્રોક્લોરિક એસિડ થાય. એચ ટુ એસઓ ફોર એટલે શું થાય? Sulphuric acid. શું થાય છે બેટા? જો આવું ક્યારેક રોંગ નંબર લાગી જાય તો ધ્યાન રાખવાનું, સમજાણું? Sulphuric acid. અને ઝેડ એન એસઓ ફોર એટલે શું થાય? ફટાફટ કમેન્ટની અંદર જણાવો, ફટાફટ કમેન્ટની અંદર જણાવો કે ઝેડ એન એસઓ ફોર એટલે શું થાય, તમારે કહેવાનું છે બેટા. અને એચ ટુ એટલે શું થશે બેટા? હાઇડ્રોજન. એચ ટુ એટલે શું થશે? હાઇડ્રોજન. ચેલેન્જ એક્સેપ્ટ કરવાની છે આજે. આજે દરેક વિદ્યાર્થીની ચેલેન્જ એક્સેપ્ટ કરવાની છે. જે લોકો એમ કહે છે કે તુજસે નહીં હો પાએગા, મુઝે वो कहना है कि मैं नहीं तो कोई और नहीं कर पाएगा. ये चैलेंज मैंने एक्सेप्ट की है, HP SIR के साथ की है, तो हंड्रेड परसेंट सक्सेस मिलेगा, मतलब मिलेगा. हम साथ है आपके, तो कोई डरने की क्या बात है. ठीक है भाई, very good, very good. Right સ્ટારનો સો ટકા સાચો જવાબ છે. સર ગુજરાતી, હિન્દી, સંસ્કૃત સ્ટાન્ડર્ડ નાઇન કરો, બધું જ કરાવશું ધર્મા પંડિત, બધું જ કરાવશું ધર્મ પંડિતભાઈ. ખૂબ સરસ, ખૂબ સરસ ભાઈ. પણ હિન્દી, સંસ્કૃત અને એના જે વીડિયો છે એ તમારે યુટ્યુબમાં લાઈવ આવશે બટા. Pented એપ્લિકેશનની અંદર આપણે એક જ વસ્તુની ચર્ચા કરીશું. શેની કરશું? ગણિત, વિજ્ઞાન, સમાજ અને ઇંગ્લિશ. ચલો ચાર વસ્તુ. ઝિંક સલ્ફેટ શું કહેવાય છે આને બેટા? ઝિંક સલ્ફેટ યાદ ન રહે તો યાદ રાખવાનું, ઝિંકને ઝીકી દો સલ્ફેટ આરે, ઝિંકને કોને ઝીકી દો? સલ્ફેટ આરે. હજી આ પ્રક્રિયા લખવામાં યાદ ન રહે કેવી રીતે યાદ રાખવી? ઝિંક પ્લસ ટુ છે, આ એસઓ ફોર માઇનસ ટુ છે. તો ઝિંક નિકલા ગડ્ડી લે કે એક સડક પે એક મોડ પે, કોને લઈ જશે? એસઓ ફોરને લઈ જાય છે અને હાઇડ્રોજન દૂર કરી દેશે. એવું સેમ ટુ સેમ અહીંયા થશે. મેગ્નેશિયમ નીકળશે અને કોને લઈને ભાગી જશે? ક્લોરીનને. તો આ આ પ્રક્રિયાને સંતુલિત કરો. કોઈ આ પ્રક્રિયા અસંતુલિત છે, સંતુલિત કરીને બતાડો. એમજી એટલે મેગ્નેશિયમ, એચસીએલ એટલે હાઇડ્રોક્લોરિક એસિડ, આ પ્રક્રિયા સંતુલિત કરીને બતાડવાની છે. એ લોકોને બતાડી દો આજે કે જે લોકો એમ કહે છે કે તમને ચેપ્ટર એક બે નહીં આવડે, તમને જ આવડશે, ટેસ્ટની અંદર ઓછા માર્ક આવે છે, મૂંઝાવાની જરૂર નથી, અમે તમારી હારે છીએ, Harsh Sir તમારી હારે છે, બધા જ પ્રશ્નોનું સોલ્યુશન થઈ જશે. ખાલી ધ્યાન અહીંયા રાખવાનું છે. જો છોકરા ડર ગયા વો મર ગયા. તો બીવાનું નથી, લાઈવ રહેવાનું છે. શું લેવાનું છે? લાઈવ. કેમ કે લાઈવની મજા કંઈક અલગ જ હોય. એમજીસીએલ ટુનું નામ કોમેન્ટ કરો. એચ ટુ એટલે એઝ it is શું થશે બેટા? હાઇડ્રોજન, ખબર છે સર. ચાલો, એફઈ એટલે શું થાય? Iron. H two S O four એટલે શું થશે? પાછું સલ્ફ્યુરિક એસિડ. ફટાફટ કમેન્ટની અંદર જણાવો. ચલો ભાઈ, એફઈએસઓ ફોર એટલે શું થાય? એચ ટુ એટલે હાઇડ્રોજન જ થશે. ફટાફટ કમેન્ટની અંદર જણાવો, આ પ્રક્રિયા સંતુલિત છે કે નહીં જણાવવાનું છે. નથી સંતુલિત? Perfect perfect perfect. દિલીપભાઈ કહે છે કે અહીંયા બે કરી દો. ચાલો બે કરી દીધું, ચાલો બે કરી દો. વેરી ગુડ વેરી ગુડ, ખૂબ સરસ ખૂબ સરસ મારા વાલા, એકદમ. આને કહેવાય સાચો ચેમ્પિયન, આને કહેવાય સાચો એચપી સરનો સ્ટુડન્ટ, કે જે વિદ્યાર્થી દરેક વસ્તુને ચીવટતાથી ભણે ને એને ભણ્યું કહેવાય, બરાબર ને? તો ભાઈ એમજીસીએલ ટુ અને એચ ટુ પ્રક્રિયા સંતુલિત થઈ ગઈ. Yes sir, F E S O four થઈ ગઈ, એચ ટુ થઈ ગઈ. ચલો આગળ વધીએ, આગળ વધીએ બેટા, પ્રયોગ જોઈ લઈએ. ચલો તૈયાર છો પ્રયોગ માટે? તો આ તમારો શું છે? પ્રયોગ છે. અને આ પ્રયોગની આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, આની આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. એકદમ એકદમ magnesium chloride, perfect રાઈસ્ટાર, પરફેક્ટ. તો આવા સ્ટુડન્ટની જરૂરત છે કે જે સ્ટુડન્ટ ડે ટુ ડે લાઈફની અંદર પણ પોતાના વિજ્ઞાનના જે પ્રશ્ન છે એનું સોલ્યુશન કરતો જાય છે. અને હજી કહું છું કે આની છેલ્લે આપણે એમસીક્યુની ચર્ચા કરવાના છીએ કે જે એમસીક્યુની અંદર તમને હું ચેલેન્જ આપીશ કે આ એમસીક્યુનો જવાબ આપો, અને જે છોકરા એમસીક્યુનો જવાબ આપો હું ગેરંટી મારીને કહું કે ચેપ્ટર ટુની અંદર આમાંથી એકેય માર્ક નહીં કપાય. હમ તુમારે સાથ હૈ. તો આ પ્રક્રિયામાં શું થાય છે? તો કે એક કસનળી લીધેલી છે, એક કસનળીની અંદર ઝેડએન એટલે ઝીંક ધાતુ, એક કસનળીની અંદર મંદ સલ્ફ્યુરિક એસિડ પહેલા ભર્યું છે. શું ભર્યું છે બેટા? મંદ સલ્ફ્યુરિક એસિડ. એક કસનળીની અંદર મંદ સલ્ફ્યુરિક એસિડ સાથે દાણાદાર ઝીંકના ટુકડા. જો અહીંયા આપણે પોઈન્ટ લખીને નથી આવતા, તમારી સામે પોઈન્ટ લખીએ છીએ એટલે તમને ખબર પડે કે એક્ઝામની અંદર આ પ્રશ્ન પૂછાય તો શું લખવાનું. રાઈટ છે? Welcome welcome ક્રિશાબેન, welcome Krishaben Makwana, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે બેટા. અને આવીને આવી તૈયારી કરતા રહ્યો બધા, કેમ કે અહીંયા આપણે ખાલી ટોપિક લખીને આવીએ છીએ, એના સબ પોઈન્ટ નથી લખતા. તો સાથે દાણાદાર ઝીંકના ટુકડા
દેખાડતા હોય.
ઉમેરવામાં આવે છે. ચાલો સર રેડી છે? તો કે યસ સર. આ કસનળીને આ કસનળીને વિમોચન નળી દ્વારા
અને ઈ એરર આવે છે ને
વિમોચન નળી દ્વારા એક પાણીવાળા પાત્રમાં, એક પાણી પણ કેવું છે? સાબુનું. તો એક સાબુના
એન્ડ્રોઈડ નાઇન
પાણીવાળા પાત્રમાં સાબુના પાણીવાળા પાત્રમાં મૂકવામાં આવે છે.
વર્ઝન બધામાં હોય, પણ એન્ડ્રોઈડ છે ને, એન્ડ્રોઈડ નાઇન જે વર્ઝન આવે ને એની ઉપર નો હોય.
શું આવે છે? સાબુની અંદર મેકવામાં આવે છે. હવે પછી શું થાય છે અહીંયા જુઓ, જ્યારે જ્યારે ઝીંક હાઇડ્રો સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા કરશે, કોની સાથે? જ્યારે ઝીંક મંદ સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા કરશે, જ્યારે ઝીંક મંદ સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા કરશે, અહીંયા લખી લઈએ નીચે એટલે યાદ રહી જાય. જ્યારે ઝીંક મંદ સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા કરશે ત્યારે તેમાંથી હાઇડ્રોજન વાયુ મુક્ત થશે.
અપડેટ આવ્યો ને તો અપડેટ મારે.
હાઇડ્રોજન વાયુ શું થશે? મુક્ત થશે. તો ચાલો એટલી ખબર પડી ગઈ કે અહીંયા તમે જોઈ શકો છો કે જ્યારે જ્યારે અહીંયા તમારો હાઇડ્રોજન વાયુના પરપોટા થાય છે, હાઇડ્રોજન વાયુના પરપોટા વિમોચન નળી દ્વારા સાબુના દ્રાવણમાં આવે છે અને સાબુના દ્રાવણ દ્વારા અહીંયા હોય છે. અને અહીંયા મીણબત્તી શું થાય છે? તો કે મીણબત્તી મીણબત્તીની જ્યોત મીણબત્તીની જ્યોત પપ પપ અવાજ આવે છે. શું આવશે? પપ પપ, એટલે કે ધડાકા સાથે ધડાકા સાથે હાઇડ્રોજન વાયુ દહન થાય છે.
અને પપ અવાજ આવે એટલે આ મીણબત્તીમાં રહેલી જે મીણબત્તી છે એ શું થશે? ઓગળી જશે, એટલે બંધ થઈ જશે. ભારત કહે છે ભાઈ મારે છવ્વીસ આઠે પરીક્ષા છે, કોઈ વાંધો નહીં બટા, થઈ જશે. ભારત એમ કહે છે કે પીડીએફમાં ગ્રુપમાં મોકલી દો ને, સો ટકા મોકલી દઈશું બટા, સો ટકા. તમે કયો એ જ કરશું આપણે, બધાના પ્રશ્નનું સોલ્યુશન થઈ જશે. અમે તમારી હારે છીએ, HP Sir તમારી હારે છે. આ લેક્ચર આખો જોઈ લે મારા વાલા, પૂરેપૂરા માર્ક તને ચેપ્ટર બેમાંથી આવશે. આ ટોપિક પૂછાશે તો પૂરેપૂરા ચાર માર્ક તને આવી જશે. આ ટોપિકનું અહીંયા ધ્યાન રાખ. બંધ છે. આનો સ્ક્રીનશોટ લેવો તો ફટાફટ લઈ લો. અને જે લોકોને આઈએમપી જોતું છે એને મૂંઝાવાની જરૂર નથી. આપણે ચેપ્ટર નવના શોર્ટ્સ, ધોરણ નવના ચેપ્ટર નંબર એકના શોર્ટ્સ ઉતારી નાખ્યો છે, અપલોડ થઈ ગયો છે. વિજ્ઞાનના ચેપ્ટર નંબર એક અને બેના શોર્ટ ફટાફટ આવી રહ્યા છે તમારી સામે, એક બે દિવસમાં અપલોડ થઈ જશે. તો ટેન્શન ન લે. તો છવ્વીસ તારીખ પહેલાં આપણે બધા જ શોર્ટ છે એ ટ્રાય કરશું કે યુટ્યુબની અંદર અપલોડ થઈ જાય એટલે તને ફ્રી ઓફમાં બધું જ મળી રહે બેટા. ડન છે. અમે તમારી હારે છીએ. ધરમ પંડિતભાઈ, ખૂબ ખૂબ તમારો આભાર. તમારે ત્રણ દસ બે હજાર પચીસના રોજ પરીક્ષા શરૂ થાય છે. અમે તમારે હારે છીએ, મૂંઝાતા નહીં, બરાબર છે? અમે તમારે હારે છીએ ધરમ પંડિતભાઈ. ડન છે બેટા. આપ ભી પંડિત, હમ ભી પંડિત. ચલો, તો આટલું ભણી ગયા. હવે એટલી ખબર પડી ગઈ કે ધડાકા સાથે શું થાય છે? સળગી જાય છે મીણબત્તી. તો આટલું તમે લખો એટલે પૂરેપૂરા માર્ક મળે. હવે અહીંયા પ્રક્રિયા લખની ખબર, શું લખવાની પ્રક્રિયા? તો શું હતું? ઝીંક. ઝીંક એટલે કેવું હોય? સોલિડ. એની કોની હારે પ્રક્રિયા કરવાની છે? H two S O four. H two S O four કેવું હોય છે? Aqueous solution, sulphuric acid. એની સાથે પ્રક્રિયા કરો એટલે ઝીંક કોને લઈને ભાગી જાય? તો કે zinc sulphate, Z N S O four aqueous solution, અને Hydrogen Gas દૂર થાય છે. શું થાય છે બેટા? Hydrogen Gas દૂર થાય છે. આટલી વસ્તુ લખી, આ પ્રક્રિયા લખી એટલે પૂરેપૂરા ચાર માર્કનો જો આ પ્રશ્ન પૂછાય તો પૂરેપૂરા ચાર માર્ક તમને મળવા પાત્ર છે. અને જેને જેને એક્ઝામની અંદર આ પ્રશ્ન પૂછાય છે, ટેસ્ટની અંદર આ પ્રશ્ન પૂછાણો છે, તો તમારે કમેન્ટ કરીને બતાવવાનું છે કે યસ સર, આ પ્રશ્ન મને પૂછાણો હતો પણ આવડ્યો નહોતો, અને હવેની પરીક્ષામાં જ્યારે પૂછાણો ત્યારે અમને પૂરેપૂરો આવડશે અને અમને આવડ્યો છે. આવી કમેન્ટ તમારે બધાને કરવાની છે, બરાબર છે? હારવાનું નથી, એ લોકોને બતાડી દેવાનું છે કે જે લોકો તમને એમ કહેતા હતા કે નહીં થઈ શકે, ધોરણ દસ માટે બધું આવશે, મૂંઝાતા નહીં, બધી જ વસ્તુ આવશે. HP Sir તમારે હારે છે. આઈએમપી એક્ઝામની અંદર હર્ષ સરે આપેલું પૂછાતું નથી, પૂછાય જ છે. ચાલો આગળ વધીએ. તમને ભાઈ એમસીક્યુ આપવામાં આવે છે, પણ એમસીક્યુના આન્સર અહીંયા લખી નાખ્યા છે ભાઈ, એમસીક્યુના આન્સર લખી નાખ્યા છે. હવે શું થશે? પંખા પાસ થઈ ગયા છે, એમસીક્યુના આન્સર અહીંયા લખાઈ ગયા છે ભાઈ, एमसीक्यू का आंसर आ गया, पर मुंझाने की बात नहीं है, फिर भी हम सोल्व करेंगे। चलो फिर भी हम सोल्व करेंगे, हम आड़े उब जाएंगे और इसको रिमूव कर देंगे। वाह वाह।
મૂંઝાવાનું નહીં, મૂંઝાવાનું નહીં મારા વાલા, મૂંઝાવાનું નહીં, ટેન્શન નહીં લેવાનું. મેં કીધું છોકરાના જે એમસીક્યુ આન્સર આપી જ દઈએ. ચાલો કાંઈ વાંધો નહીં, હું બદલી નાખીશ છો ને એમસીક્યુ, ટેન્શન ન લેતા. પહેલો ક્વેશ્ચન, પહેલો ક્વેશ્ચન તમારી સામે આ રહ્યો. આ જે છોકરો જવાબ આવશે એને સો એ સો ટકા આન્સર આવશે, આવશે ને આવશે. નિષ્ઠાથી જવાબ આપવાના છે, ચીટિંગ નથી કરવાની, દલબદલું નથી થવાનું. મોજે મોજ પડી જશે આજ તો. આજ તો શું પડી જવાની છે? મોજે મોજ પડી જવાની છે. રેડી છો બધા? તૈયાર છો? અબકી બાર એસપી સરકાર. ડન છે બેટા? તો કે ભાઈ Pented ની હારે હોય એના છોકરાને ટેન્શન જ ન હોય. એસિડની ધાતુ સાથેની ક્રિયામાં ઉત્પન્ન થતો વાયુ કઈ પરિસ્થિતિમાં સળગે છે? હવામાં આવે ત્યારે, પાણીમાં હોય ત્યારે, કાર્બન ડાયોક્સાઇડમાં હોય ત્યારે કે નાઇટ્રોજનમાં હોય ત્યારે? ચાલો એબીસીડીમાંથી કયો આન્સર આવશે? ફટાફટ જવાબ આપો, ફટાફટ જવાબ આપો. કે એસિડની ધાતુ સાથેની પ્રક્રિયા એટલે એસિડ એટલે શું હશે? એસિડ એટલે એચસીએલ લઈ લઈએ, ધાતુ એટલે ઝીંક લઈ લઈએ, તો એની સાથે પ્રક્રિયા કરો તો કયો વાયુ ઉત્પન્ન થાય છે? તો કે હાઇડ્રોજન વાયુ. અને એ હાઇડ્રોજન વાયુ કઈ પરિસ્થિતિમાં સળગી ઉઠે છે? કઈ પરિસ્થિતિમાં સળગી ઉઠ્યો તો? એબીસીડી ફટાફટ ફટાફટ. દિલીપભાઈનો ખૂબ આન્સર, ખુશીબેનનો ખૂબ સાચો આન્સર છે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. Option A is the correct. જેટલા લોકોનો ઓપ્શન એ આવ્યો છે, દિલથી ઓપ્શન એ ટીક કર્યો છે, એ લોકોને સારામાં સારા માર્ક આવશે. મૂંઝાવાની જરૂર નથી. તમારે હાટું સરપ્રાઈઝ લઈને આવ્યો છું. પાંચ મિનિટ પછી સરપ્રાઈઝનું રિલીવ થવાનું છે. જેટલા લોકો લાઈવ છે એ બધાને આ સરપ્રાઈઝ જોવા મળશે, પણ જે લોકો વહી ગયા એને જોવા મળશે નહીં. ચાલો જોઈ લઈએ ઓપ્શન ક્વેશ્ચન નંબર બે. હાઇડ્રોજન વાયુના અણુમાં કેટલા પરમાણુ હોય છે? હાઇડ્રોજન વાયુના અણુમાં કેટલા પરમાણુ હોય છે? ફટાફટ બધાએ જવાબ આપવાનો છે. ફટાફટ એબીસીડીમાંથી કયો જવાબ આવે કયો? ચાલો એક બે ત્રણ ચાર કે કેટલા હોય હાઇડ્રોજન? હાઇડ્રોજનમાં કેટલા હોય? એક હોય, બે હોય, ત્રણ હોય, ચાર હોય હાઇડ્રોજનમાં. ચલો ફટાફટ જવાબ આપો, ફટાફટ જવાબ આપો. એક હોય, બે હોય, ત્રણ હોય. ચલો આવડશે બેટા? આવડશે? હાઇડ્રોજન એટલે આપણે એચ ટુ લખીએ છીએ. શું લખીએ? H two. તો હાઇડ્રોજન કેટલા છે અહીંયા? બે. તો કેટલા હશે? બે. હવે આવો નવો ક્વેશ્ચન હું બોલું પૂછું છું કે ઓક્સિજન, ઓક્સિજન વાયુમાં અહીંયા હાઇડ્રોજનની જગ્યાએ શું લખી દઉં છું? ઓક્સિજન. તો કયો જવાબ આપશે? કોઈ કહેશે? ઓક્સિજન હોય તો કયો જવાબ આવશે? ફટાફટ કહેવાનું છે. ઓક્સિજન હોય તો કયો જવાબ આવશે? ફટાફટ. ખૂબ સરસ, ખૂબ સરસ મહાદેવભાઈ, ખૂબ સરસ. યસ ભાઈ, વાહ ભાઈ વાહ, જગોમોગો કરી દીધો તમે, જગોમોગો કરી દીધો બટા. આ એ જ છોકરા છે કે જે છોકરા જિંદગીમાં કંઈક કરવા માંગે છે, જેને લડવું છે, એ છોકરા અત્યારે લાઈવ છે. નહીં મેં કે આ વીડિયો નહીં મેં કે એ લોકો, કેમ કે એને ખબર છે કે મારે ભણવું છે. મેગ્નેશિયમની એચસીએલ સાથે પ્રક્રિયા કરતા શું મળે? ફટાફટ. મેગ્નેશિયમ ક્લોરાઇડ હાઇડ્રોજન મળે, મેગ્નેશિયમ સલ્ફેટ હાઇડ્રોજન મળે, મેગ્નેશિયમ ઓક્સાઇડ મળે, મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ મળે. One two three four.
મેગ્નેશિયમ એટલે એમજી થશે બેટા. એમજીની એચસીએલ સાથે પ્રક્રિયા કરીને શું મળશે? ફટાફટ કમેન્ટની અંદર જણાવો, ફટાફટ કમેન્ટની અંદર જણાવો શું મળશે. ખૂબ સરસ, ખૂબ સરસ. M G C L two, M G C L two અને પ્લસ શું થશે? હાઇડ્રોજન વાયુ દૂર થાય છે. અહીંયા પ્રક્રિયા સંતુલનમાં નથી. કયો મને કેવી રીતે સંતુલન કરી શકાય? ફટાફટ મને કયો. પછી એની જગ્યાએ ઝીંકની એચસીએલ સાથે પ્રક્રિયા કરો તો શું મળે? કોઈ કહેશે? ચલો, ઝીંકની એચસીએલ સાથે પ્રક્રિયા કરવાની છે. કોઈ કહેશે કમેન્ટની અંદર કે શું આન્સર આવશે? ફટાફટ ફટાફટ. એમજીસીએલ ટુ એનું એચ ટુ. ખૂબ સરસ, પણ અહીંયા બગડો કરવો પડશે. શું કરવો પડે? બગડો, તો આન્સર આવે. બરાબર છે, A is the correct answer. ખૂબ સરસ, ખૂબ સરસ ઠાકોરભાઈ, ખૂબ સરસ, ખૂબ સરસ. હવે અહીંયા શું થાય છે? તો કે ઝીંક ઝેડ એન સીએલ ટુ આવવું જોઈએ, કેમ કે ઝીંકની બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે? બે. એટલે અહીંયા બગડો કરી નાખું અને અહીંયા શું કરી નાખું? હાઇડ્રોજન વાયુ દૂર કરી નાખું. કેટલું સરળ છે. કોઈ પણ વસ્તુ અઘરી નથી હોતી જો એને અઘરી ન માનવામાં આવે તો. બધી જ વસ્તુ સરળ છે, ખાલી ફોકસ કરવાની જરૂર છે. એકવાર ફોકસ કરી લો ને મોજો મોજો આવી જાય. શું આવી જાય બેટા? મોજો મોજો આવી જાય. આગળ વધીએ ક્વેશ્ચન નંબર ચાર ઉપર. ચાલો, ક્વેશ્ચન નંબર ચારમાં શું કીધું? તો કે એફઈ એટલે લોખંડ, એની એચ ટુ એસઓ ફોર સાથે પ્રક્રિયા કરો તો શું મળશે? ફટાફટ ફટાફટ આન્સર આપવાનો છે બેટા, ફટાફટ આન્સર આપવાનો છે. ચાલો, ફટાફટ આન્સર આપવાનો છે, ફટાફટ આન્સર આવવાનો છે કે હાઇડ્રોજનની એચ ટુ એસઓ ફોર સાથે પ્રક્રિયા કરો તો શું મળે? પરફેક્ટ, ખૂબ સરસ, ખૂબ સરસ. F E S O four into plus two H two શું મળે? F E S O four into H two. Sir કરીને બતાડો. ચાલો, તમને એકદમ પ્રક્રિયા કરીને બતાડી દઈએ. એફઈ આયરન કોને લઈને ભાગી જશે? એસઓ ફોરને, તો આયરન સલ્ફેટ બનશે અને હાઇડ્રોજન વાયુ શું થઈ જશે? દૂર થઈ જશે. એકદમ ક્લિયર છે સર. હાઇડ્રોજન વાયુનો રંગ અને ગંધ શું હોય? એને રંગ એનો હોય ને ગંધ એનો હોય, એને રંગ પણ ન હોય, એને ગંધ પણ ન હોય. તો B is the correct answer. તમારે બધાને કયો આન્સર આવે છે કહેવાનું છે. ભલે અહીંયા ટીક કરેલો છે પણ તમારે કહેવાનું છે. ચાલો, તમારે કહેવાનું છે. ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ કેટલા બધા રેપિડ ગેમિંગ, ખૂબ સરસ બેટા. આ બધા લોકો જ કંઈક જિંદગીમાં કરી શકશે. જે લોકોને કંઈક મેળવવું છે, જે લોકોને કંઈક પામવું છે, આ લોકો જ કંઈક આગળ વધશે. બરાબર છે, બરાબર છે. ડન ડન, પાક્કું પાક્કું ભરતભાઈ, સો ટકા, સો ટકા બેટા. પોપ પોપ અવાજ પ્રયોગમાં શું સાબિત કરે છે? પોપ અવાજ શું ક્યારે આવે છે? જ્યારે હાઇડ્રોજન વાયુ હાજર હોય.
તો હાઇડ્રોજન વાયુ જ્યારે હાજર રહેશે ત્યારે કયો અવાજ આવશે? પોપ અવાજ આવશે. આવા નવા એમસીક્યુની પ્રેક્ટિસ કરવી છે કે નથી કરવી? બધા ફટાફટ કહો, આવા નવા એમસીક્યુની પ્રેક્ટિસ કરવી છે ને? જો આવા નવા એમસીક્યુની પ્રેક્ટિસ કરવી છે ને તમારે આગળ વધવું છે તો હું તમને સલાહ આપું છું કે તમે જે વીડિયો જોવો છો એને ડિસ્ક્રિપ્શનમાં જુઓ, એની અંદર એક ટેસ્ટની લિંક આપી છે. શું આપી છે? ટેસ્ટની લિંક. અને એ લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે તમને આખું ડોક્યુ ડોક્સની અંદર ટેક્સ્ટ ખુલશે, ટેસ્ટ આપી શકશો. એની અંદર ગૂગલ ફોર્મ કેમ ભરો એમ ટેસ્ટ આપી શકશો. ટેસ્ટને સબમિટ કરશો એટલે ટેસ્ટને સબમિટ કર્યા બાદ તમે તમારા માર્ક જોઈ શકશો, તમે તમારું મૂલ્યાંકન કરી શકશો કે કેવી રીતે તમે બધા જ લોકો તૈયારી કરી રહ્યા છો. જો તમારી તૈયારી સચોટ છે, જો એચપી સરની સાથે છો અને ચેપ્ટર નંબર બે તમે ખૂબ અગત્ય રીતે કર્યું છે, તો સેક્શન એમાં પ્રોબ્લેમ ન આવવો જોઈએ. અને સેક્શન એમાં પ્રોબ્લેમ ન આવે, મને દુઃખ થતું હતું એટલા માટે તમારા માટે ખાસ ટેસ્ટ બનાવીને એકદમ ફ્રી તમે તમારા ભાઈબંધને શેર કરો, તમે તમારા મિત્રને શેર કરો, આજુબાજુ કાકા દાદા મામા દાદાના છોકરાને શેર કરો અને બધાને કહો કે આની ટેસ્ટ આપે, એકદમ ફ્રી છે, એક રૂપિયો નથી દેવાનો. ગૂગલમાં તમે ટેસ્ટ દઈ શકશો, ગૂગલ ફોર્મની અંદર એઝ it is તમને માર્ક મળી જશે, રિઝલ્ટ તાત્કાલિક મળી જશે અને તમારું મૂલ્યાંકન પણ થઈ જશે. આ બધી જ વસ્તુ એકદમ ફ્રીમાં છે. તો તમને આજનો લેક્ચર કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટની અંદર જણાવજો. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય વિજ્ઞાન.